માંડવી દરિયા કિનારે સુંદરકાંડના પાઠ વડાપ્રધાનને સમર્પિત કરાયા. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માંડવી દરિયા કિનારે સુંદરકાંડના પાઠનું આયોજન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું. આ આયોજનમાં બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડની પ્રસ્તુતિ ડોક્ટર વૈષ્ણવ પરિવાર દ્વારા રજૂ કરાઈ હતી. દરિયા કિનારે શ્રી રામ મંદિરની પ્રતિકૃતિ સમક્ષ યોજાયેલ સુંદરકાંડના પાઠ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સમર્પિત કરાયા હતા.
આજે આપ જોઈ રહ્યા છો પૃષ્ઠભૂમિની અંદર ભગવાન રામનું મંદિર જે અયોધ્યામાં બન્યું છે એની પ્રતિકૃતિ માંડવીના દરિયા કિનારે આપણા માંડવીના જાણીતા રેત શિલ્પકાર ભાઈ શ્રી અનિલભાઈ જોશીના હાથેથી આ બનેલી છે. આપ સૌને વિદિત છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે માંડવીમાં આવીને રેત શિલ્પ ઓડિશાના કલાકાર પાસેથી બનાવડાવ્યું અને કહ્યું હતું કે હવેથી આ જવાબદારી માંડવીની રહેશે. ત્યારે લોકોના આશીર્વાદથી હું નગરપાલિકાનો અધ્યક્ષ હતો અને એ રેત શિલ્પની પ્રતિકૃતિ સતત ચાલતી રહી. તો આજ પર્યંત આજે હવે જ્યારે ભગવાન રામનું મંદિર બની રહ્યું છે ત્યારે અહીંયા રેત શિલ્પ બનાવી અને માંડવીના નગરવાસીઓ પાસે સાથે રહીને અહીંયા સુંદરકાંડ સંધ્યાનું આયોજન, ધારાસભ્ય સુંદરકાંડ સંધ્યાનું આયોજન કરેલું હતું. અને એ અહીં આયોજનની અંદર સૌ અબાલ વૃદ્ધ લોકો સાથે મળી અને હનુમાનજીના પરાક્રમની કથાનું વર્ણનનું ગીત ગાયન કર્યું અને લોકોએ બધાએ ભગવાન પાસે સ્તુતિ કરી, પ્રાર્થના કરી. વિશેષતમ વાત એ છે કે અહીંયા અમે બધા બેઠેલા સૌ કોઈ શ્રોતાજનો અને જેમણે આ સુંદરકાંડ ગાયું એ તમામ લોકોએ જે પુણ્ય પ્રાપ્ત થયું છે એ પુણ્ય તમામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સમર્પિત કર્યું છે. આ પુણ્ય કે એ આ પુણ્યના પ્રતાપથી હજુ પણ આગળ ને આગળ ભારત દેશને આગળ વધારે, ભારતના 140 કરોડની જનતાનું સુખાકારી માટે ખૂબ કામ કરે અને દુનિયાભરની અંદર વિશ્વગુરુના સ્થાન ઉપર પ્રાપ્ત કરાવે એના માટે આ બળ પણ પુણ્ય પણ એમણે સમર્પિત કર્યું છે. અને ભાવથી શ્રદ્ધાથી ભગવાન રામ પાસે પ્રાર્થના કરી છે કે સમગ્ર ભારત વર્ષનું કલ્યાણ. સુંદરકાંડના આ પાઠ માટે બે મંડળી, એક મુન્દ્રાથી જિંદાલ જે કંપની છે એ ત્યાંના ઉત્તર ભારતીય લોકો અને એક જેએમ પટેલ જે ડૉક્ટર કેજી વૈષ્ણવ માંડવીના ખૂબ ખ્યાતનામ ગાયનેક ડૉક્ટર છે એ એમના પતિ પત્ની બંને દંપતી સાથે એમની આખી એક મંડળી સાથે મળીને આ સુંદરકાંડનો પાઠ કર્યો. રામમય સમગ્ર વિશ્વ બની રહ્યું છે ત્યારે આવતીકાલે અહીં માંડવીની અંદર લાઈવ એનું પ્રસારણ થવાનું છે કે જે મોદી સાહેબ પ્રતિષ્ઠા કરશે.
ત્યાર પછી સંધ્યા દીપ, સાંજે ઘર ઘર દીપ જલશે માંડવીના સરોવર પર, એટલે કે ટોપણસર તળાવની પાળ ઉપર પણ થશે અને ત્યાં રંગારંગ કાર્યક્રમો પણ થશે. આવા સુંદર આયોજનો થયા છે, ભવ્ય આયોજનો થયા છે. સાથે સાથે આપના માધ્યમથી હું એક વિનંતી કરવા માગું છું સમગ્ર કચ્છના લોકોને, દર્શકોને, કારણ કે ગામે ગામ ભોજન થઈ રહ્યું છે, ગામે ગામ સમૂહ ગામ આખું ધુવાબંધ થઈ અને સમૂહ ભોજન થઈ રહ્યું છે. ત્યારે સમૂહ ભોજન કરતા કરાવતા દાતાઓને સૌને મારી વિનંતી છે કે ભગવાન રામે શબરી, નિષાદ, ગુહ, જાંબવાન, નલ, નીલ તમામ લોકોને સાથે રાખે તેમ મારી આપને પ્રાર્થના છે કે તમે તમારા ગામની અંદર જે લોકો પણ સમૂહ ભોજન કરાવે છે તમામ ગામ ધુવાબંધ જ્યારે કરી રહ્યા છો તો બધાને સાથે જમાડજો, સમરસતા કરજો, રામ ભક્તોને બધાને બોલાવજો, ક્યાંય કોઈ જાતનો ભેદભાવ ન રાખીને સબા સાથે રાખીને સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના, પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ સિંહાસન ચડતે જાના. એટલે બધાને સાથે રાખીને રામ પ્રસાદ લેજો, ભગવાન રામ બધાનું ભલું કરશે.
આજે જે રામ મંદિર બની રહ્યું છે અને આ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એમાં આપણો પણ જે બની શકે એટલો સહયોગ આપી શકીએ આપણે, એના માટે અમે આજે આ સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ છે. એમાં આપણે ભાગ જે મળે છે, આપણો સહયોગ થાય. આપણે દરેક પ્રત્યેક ઘરમાં, દરેક હિન્દુ ઘરમાં સુંદરકાંડના પાઠ થવા જ જોઈએ. સુંદરકાંડના પાઠ થવાથી આપણા બધા જ સંકટો દૂર થાય છે, આપણને સારી ભાવનાઓ ઉત્પન્ન થાય છે. આ સુંદરકાંડ છે એ એક ભક્તની ભાવનાઓ અને એનું શક્તિનું પ્રદર્શન કરવામાં આવે છે આમાં, આ સુંદરકાંડમાં.
હું છેલ્લા 30 વર્ષથી માંડવીમાં રહું છું. આવું સુંદરકાંડનું જે ધાર્મિક આયોજન થયું એ મારા માટે પહેલો અનુભવ છે. ધારાસભ્ય જે અત્યારે ધારાસભ્ય નરેન્દ્રભાઈ દવે જે ધારાસભ્ય છે એ પોતે ધાર્મિક વૃત્તિના છે, વિશ્વ હિન્દુ પરિષદના અને સંઘના સ્વયંસેવક છે અને વર્ષોથી એમની ધાર્મિક પ્રવૃત્તિ રહી છે અને એમને ધર્મ પ્રત્યે જે લાગણી અને સ્નેહ છે અને ભગવાન રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે અને પૂર્વ સંધ્યાએ સુંદરકાંડનું આયોજન કર્યું, હિન્દુ સમાજને જાગૃત કર્યો અને હિન્દુ સમાજના ઘરે ઘર એ સંદેશ પહોંચે કે ભાઈ આપણે દિવાળીની જેમ આ પર્વ મનાવીએ, એ એમના માટે ખૂબ અભિનંદનની પાત્ર.